સોનગઢ નગરમાં ડોક્ટર જયરામભાઈ ગામીતને મંત્રીપદ મળતા આનંદની ઉજવણી. આજરોજ સોનગઢ નગરમાં 172 નિઝર વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય અને તાપી જિલ્લાના પૂર્વ સંગઠન પ્રમુખ ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબને ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં સ્થાન મળતા નગરમાં આનંદની લહેર જોવા મળી હતી. આ પ્રસંગે નગરના કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા ફટાકડા ફોડીને તથા મોઢું મીઠું કરાવીને આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં નગરપાલિકાના સભ્ય શ્રી, સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબને મંત્રી તરીકે સ્થાન મળતા સમગ્ર તાપી જિલ્લાના કાર્યકર્તાઓ અને લોકમિત્રોમાં આનંદ અને ગૌરવની લાગણી જોવા મળી રહી છે.
સભામાંથી ગુજરાત સરકારમાં સ્થાન મળ્યું તે બદલ શું કહેશો?
સૌને નમસ્કાર. આજ રોજ આપણા લોકલાડીલા ધારાસભ્ય 172 નિઝર વિધાનસભાના અને આપણા પૂર્વ સંગઠન પ્રમુખ શ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિતને ગુજરાત સરકારના મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજ રોજ સોનગઢ નગર સંગઠન અને સોનગઢ નગરપાલિકાના સભ્ય દ્વારા આજે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
શું લાગે છે આપને, એમને મંત્રી બનાવવાથી શું ફાયદો થશે આ વિસ્તારમાં?
ચોક્કસપણે આદિવાસી વિસ્તારમાં અને અંબાજીથી ઉમરગામ સુધી ડૉક્ટર જયરામભાઈ ગામિત આપણા ધારાસભ્યશ્રી અને મંત્રીશ્રી આપણા ગુજરાતનો વિકાસ અને આદિવાસીઓનો સર્વાંગી વિકાસ કરશે એવું અમે ચોક્કસ માનીએ છીએ.
આભાર.